ઓકે બેન, આપનું નામ?
મારું નામ છે રાઠોડ રૂક્ષાના દિલાવર.
બેન, આપણી શું માંગ છે ને શેના માટે હવે બધા ભેગા થયા અહીંયા?
મારી માંગ એક જ છે કે જે દર્દી માટે હું લઈને દર્દીને લઈને ગઈ હતી તે સારવાર ન મળી અને મેડમને રજૂઆત કરતાં મેડમ એને ડૉક્ટરે મારી ઉપર હાથ ચાલાકી કરવામાં આવી છે. જે મારી આગળ પ્રૂફ છે એનું કોઈ માન્ય નથી રાખતું. જે ડૉક્ટરે મૌખિક કહેવામાં આવ્યું છે તેને અત્યારે સપોર્ટ કરીને મને છૂટા કરવાનો ઓર્ડર આપ્યો છે. છૂટા કરવાનો ઓર્ડર તો હું આજે સ્વીકારી લઈશ ને એ કાલે સ્વીકારી લઈશ. મારી પાસે આટલા બધા બેનું એકે પણ કામે ચડશે નહીં જ્યાં લગી મને ન્યાય નહીં મળે.
આપણે શું ન્યાય જોઈએ છે?
મારે એક જ જોઈએ છે કે મેરીબેન મારું જો છૂટું કરવાનું થાય, મને છૂટા કરે તો મેરીબેન ડૉક્ટરને પણ છૂટા કરવાનું મારી એક જ માંગ છે.
આપણા ભેગા કેટલા લોકો સપોર્ટમાં છે?
મારા બધાય બેટાય બધાય મારા સપોર્ટમાં છે. હજી તો અડધા જ છે, હજી તો ખાલી આ ટેલર જ છે, પિક્ચર તો બાકી છે.
તો હવે પછીની શું તમારી માંગ છે?
મારી એક જ ન્યાય છે કે હું જે છૂટા કરવાનો ઓર્ડર આપ્યો છે એ અમારી કંપની પાછી સ્વીકારે, સુપ્રિન્ટેન્ડન્ટ પણ સ્વીકારે. નકર આની આગળથી કાર્યવાહી શું થાય ને શું પરિણામ આવે એનું સંપૂર્ણ જવાબદારી અમારી કંપની રહેશે. મારી ઉપર જે કાંઈ થશે, મને જે કાંઈ થશે એની સંપૂર્ણ ડૉક્ટરની જવાબદારી, સુપ્રિન્ટેન્ડન્ટની અને અમારી કંપનીની.
તો આજે કોની કોની મિટિંગ હતી?
આજે મિટિંગ હતી એમાં મને કાંઈ બોલાવવામાં આવી નથી. એ લોકો એની રીતે મિટિંગ કરી લીધી છે, મને જાણ નથી કરી. મને સીધો છૂટો કરવાનો ઓર્ડર જ આપ્યો છે.
કયા બાબતની મિટિંગ હતી?
બસ હવે એ મને કાંઈ જાણ જ નથી કરી, એના માટે જ મેં આ બધું કર્યું છે કે મને મિટિંગમાં સામેલ કેમ નથી કરી. જો એ લોકોના કહેવા ઉપર ઠંડુ મૂકવામાં આવ્યું હતું તો મને જાણ કરીને મને કેમ બેસવાડામાં નથી આવી?
કોના કહેવાથી ઠંડુ મૂકવામાં આવ્યું હતું?
અમારી કંપની દ્વારા અને ગિરિરાજસિંહ, અલ્પેશભાઈ, આ લોકોએ એવું કીધેલું હતું, કમિશનર સાહેબ, એના લીધે મેં ઠંડુ મૂક્યું હતું. પછી મારા હિસાબે જો આ બેનું બધું ઉતર્યું હોય અને અત્યારે જો હું એ લોકોને જવાબ ન દઉં તો. અને બીજું મારું એક જ મુદ્દો છે કે જે તે ડૉક્ટર અમારી આટલી બધી બહેનો છે, મારા આટલા ભાઈઓ, મારી 18 વરણ મારી હારે નોકરી કરે છે, તેને જો હેરાન કરવામાં આવશે તો આગળની કાર્યવાહી હજી આમને આમ રહેશે ચાલુ, હેરાન કરવામાં આવશે તો.